બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય ગુરુ મહારાજ કી જય. આવજો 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 રે ગુરુ પૂનમમાં આવજો.
આવજો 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 રે ગુરુ પૂનમમાં આવજો.
આવે તેને સાથે તેડી લાવજો રે ગુરુ પૂનમમાં આવજો.
આવે તેને સાથે તેડી લાવજો રે ગુરુ પૂનમમાં આવજો.
અવસરિયો આવો ફરી નહીં આવે.
અવસરિયો આવો ફરી નહીં આવે.
સૌને આ વાત સમજાવજો રે ગુરુ પૂનમમાં આવજો.
સૌને આ વાત સમજાવજો રે ગુરુ પૂનમમાં આવજો.
દેવાધિદેવ પણ ગુરુ પૂનમ છે.
દેવાધિદેવ પણ ગુરુ પૂનમ છે.
રંગે રંગાવા આવજો રે ગુરુ પૂનમમાં આવજો.
રંગે રંગાવા આવજો રે ગુરુ પૂનમમાં આવજો.
ગુરુ પૂનમનો મહિમા છે મોટો.
ગુરુ પૂનમનો મહિમા છે મોટો.
જાહેર ઢોલ ટીપાવજો રે ગુરુ પૂનમમાં
આવજો. જાહેર ઢોલ ટીપાવજો રે ગુરુ પૂનમ આવજો.
સાધુ ગુરુ દેવ સદા સાધુ ગુરુ દેવ સદા ભાવના છે ભૂખ્યા.
સાધુ ગુરુદેવ સદા ભાવના છે ભૂખ્યા.
ભાવની ભેટ ધરાવજો રે ગુરુ પૂનમમાં આવજો.
ભાવની ભેટ ધરાવજો રે ગુરુ પૂનમમાં આવજો.
દેવના દેવ અને ભૂપના ભૂપ છે.
દેવોના દેવ અને ભૂપોના ભૂપ છે.
ધર્મની ધજા ફરકાવજો રે ગુરુ પૂનમમાં આવજો.
ધર્મની ધજા ફરકાવજો રે ગુરુ પૂનમમાં આવજો.
વાલું દવલુના ગુરુદેવને કોઈ
વાલું દવલુના ગુરુદેવને કોઈ
મનમાં સંશય ના લાવશો રે ગુરુ પૂનમમાં આવજો.
મનમાં સંશય ના લાવશો રે ગુરુ પૂનમમાં આવજો.
સૌના ઉપર અમી દ્રષ્ટિ ગુરુદેવની.
સૌના ઉપર અમી દ્રષ્ટિ ગુરુદેવની.
સેવાથી ગુરુને રીઝાવજો રે ગુરુ પૂનમમાં આવજો.
સેવાથી ગુરુને રીઝવજો રે ગુરુ પૂનમમાં આવજો.
શંકર કહે ગુરુદેવના ચરણમાં.
શંકર કહે ગુરુદેવના ચરણમાં.
કાયમ શીશ ઝુકાવજો રે ગુરુ પૂનમમાં આવજો.
કાયમ શીશ ઝુકાવજો રે ગુરુ પૂનમમાં આવજો.
આવજો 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 રે ગુરુ પૂનમમાં આવજો.
આવજો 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 રે ગુરુ પૂનમમાં આવજો.
એક વાર આવો ગુરુજી વારંવાર આવો રે.
એક વાર આવો ગુરુજી વારંવાર આવો રે.
આવો મારા દેશમાં ગુરુજી તમે આવો રે.
આવો મારા દેશમાં ગુરુજી તમે આવો રે.
સતગુરુ મારા દેવડે સતગુરુ મારા દેવડે.
સતગુરુ મારા દેવડે સતગુરુ મારા દેવડે.
દેવડ માની મૂર્તિ તમે ગુરુજી તમે આવો રે.
દેવળ માયની મૂર્તિ તમે ગુરુજી તમે આવો રે.
એક વાર આવો ગુરુજી વારંવાર આવો રે.
એક વાર આવો ગુરુજી વારંવાર આવો રે.
સતગુરુ મારા ફૂલડા હું ફૂલડાની માળા રે.
સતગુરુ મારા ફૂલડા હું ફૂલડાની માળા રે.
રે આવો મારા દેશમાં ગુરુજી તમે આવો રે.
રે આવો મારા દેશમાં ગુરુજી તમે આવો રે.
સતગુરુ મારા આકાશને આકાશમાંની વીજળી હું.
સતગુરુ મારા આકાશને આકાશમાંની વીજળી હું.
આવો મારા દેશમાં ગુરુજી તમે આવો રે.
આવો મારા દેશમાં ગુરુજી તમે આવો રે.
સતગુરુ મારે માળા હું માળા માયના મોતી રે.
હે સતગુરુ મારી માળા હું માળા માયના મોતી રે.
એક વાર આવો ગુરુજી વારંવાર આવો રે.
એક વાર આવો ગુરુજી વારંવાર આવો રે.
ગુરુજી મારા દેશમાં તમે વારંવાર આવો રે.
ગુરુજી મારા દેશમાં તમે વારંવાર આવો રે.
બોલો ગુરુ મહારાજ.
મહારાજની જય.